Welcome to Aradhana મિત્રો, ફરીથી તમારા માટે આજે બાંધણી પેટર્નમાં એકદમ લૂઝ ફેબ્રિકમાં રનિંગ વેરમાં પહેરી શકો ને એ ટાઈપની આખી વસ્તુ લઈને આવી ગયા છે. જોઈ શકો છો, એકદમ લૂઝ મટીરિયલ અને ફેન્સી વસ્તુ રહેવાની છે. આખો પીસ ઓપન કરીને બતાવી દઉં. જોઈ લો, આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. કલર ચાર્ટ પણ એકદમ બધા જ નવા રહેશે. વસ્તુ એકદમ યુનિક છે. આ એનો પલ્લુ રહેવાનો છે. પલ્લુમાં લટકણ પણ આપેલા છે અને વસ્તુ એકદમ ઝીણી ડિઝાઇન ઉપર બાંધણીની પેટર્ન આપેલી છે, જોઈ શકો છો. અને આ નીચેની બોર્ડરની વાત કરીએ તો નીચેની બોર્ડર પણ એકદમ ફેન્સી, નીચેની પેનલ મોટી આવશે અને ઉપર બોર્ડરમાં પતલી બોર્ડર રહેવાની છે. છ કલર રહેવાના છે. કલર પણ બતાવી દઈશ. તે પહેલાં જો ચેનલમાં નવા હો ને તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને તમારા મિત્રોમાં શેર કરી દો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. બ્લાઉઝની વાત કરીએ તો આવું ફેન્સી બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ ઉપર આપેલું છે, એકદમ લૂઝ મટીરિયલ અને આનું ફેબ્રિક પણ એકદમ લૂઝ, તમે રનિંગ વેરમાં પહેરી શકો ને એ ટાઈપનું આખું કપડું રહેવાનું છે. હવે કલર જોઈ લઈએ. જે કોઈ કલર ગમે તે અમારા નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપ કરીને મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. અને જો તમે અમારી શોપ પર રૂબરૂ આવવા માંગતા હો તો રૂબરૂ પણ તમે વિઝિટ કરી શકો છો. અમારી શોપ છે નાના વરાછા શ્યામધામ, આરાધના સિલ્ક પેલેસ. બધા જ કલર સારા છે. મોરપીચ છે, મરૂન છે, રામા, પિસ્તા, બીટ અને એક આ રાણી કલર. કલર બધા જ એકદમ યુનિક અને અત્યારના લેટેસ્ટ કલર રહેવાના છે. જે કોઈ કલર પસંદ આવે તો જલ્દીથી બુક કરાવો, લિમિટેડ સ્ટોક છે. Thank you.